યામાહા દ્વારા Vadodara માં મેગા માઇલેજ ચેલેન્જ એક્ટિવિટીનું આયોજન કરવામાં આવ્યું હતું. યામાહા દ્વારા Vadodara માં મેગા માઇલેજ ચેલેન્જ એક્ટિવિટીનું આયોજન કરવામાં આવ્યું હતું. ઇન્ડિયા યામાહા મોટર દ્વારા તેની અધિકૃત ડીલરશીપ હર્ષિલ મોટર્સ, ડાયનેમિક મોટર્સ અને યતિ વ્હીલ્સ સાથે આજે Vadodara માં મેગા માઇલેજ ચેલેન્જ એક્ટિવિટીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેગા માઇલેજ ચેલેન્જ એક્ટિવિટીમાં છેતાળીસ યામાહાના ગ્રાહકોએ ભાગ લીધો હતો, જ્યારે આશરે સો ગ્રાહકોએ બ્રાન્ડ દ્વારા આયોજિત અનેક સહભાગી પ્રવૃત્તિઓમાં ભાગ લીધો હતો. મેગા માઇલેજ ચેલેન્જ એક્ટિવિટી આયોજન કરવાનો ઉદ્દેશ ખાસ કરીને ફાસીનો વન ટ્વેન્ટી ફાઇવ સહિત યામાહા હાઇબ્રિડ સ્કૂટર્સની ઉત્તમ ઈંધણ કાર્યક્ષમતા વિશે લોકોમાં જાગૃતિ વધારવાનો હતો. મેગા માઇલેજ ચેલેન્જ એક્ટિવિટી સહભાગીઓ માટે સંક્ષિપ્ત સત્ર સાથે Vadodara માં યોજાઈ હતી. આ પછી દરેક સહભાગીને ખાસ સુવેનિયર અને કોમ્પ્લિમેન્ટરી વ્હીકલ વોશ સાથે પુરસ્કૃત કરવામાં આવ્યા હતા. ઉપરાંત યામાહાની વ્યાપક દસ પોઈન્ટ નિરીક્ષણ થકી ગ્રાહક સંતોષ પ્રત્યે કટિબદ્ધતા અધોરેખિત કરાઈ હતી, જેથી આ ચેલેન્જમાં ભાગ લેનાર ગ્રાહકોના સર્વ વાહનો માટે મહત્તમ પરફોર્મન્સ અને સુરક્ષાની બાંયધરી રહી શકે. સહભાગીઓમાં ટોચના પાંચ વિજેતા અને તેમની આ સિદ્ધિની સરાહના ભાગરૂપે તેમને ટ્રોફીઓ, સર્ટિફિકેટ્સ અને ગિફ્ટ કાર્ડ્સ આપવામાં આવ્યા હતા.
આ એક હાઇબ્રિડ ચેલેન્જનું ઓર્ગેનાઇઝેશન કર્યું છે આજે યામાહા તરફથી. તો અમને બધાને ઇન્ફોર્મ કર્યું હતું કે ટ્વેન્ટી થર્ડ જૂનના આ ઇવેન્ટ થવાનું છે, તો જેટલા બી અહીંયા ડીલર્સ છે યામાહાના, ત્યાંથી આપણે બધા એકજૂટ થઈને બધા અહીંયા આવ્યા છીએ. હું પર્ટિક્યુલરલી ડાયનામિક મોટર્સ, ઓલપાદરા રોડ, Vadodara વાળી બ્રાન્ચ તરફથી મેં ફસીનો લીધું હતું, તો હું એ ટીમ જોડે આવ્યો હતો. રેલીને ફ્લેગ ઓફને બધું થઈ ગયું હતું. બહુ જ સારું ઇવેન્ટ અહીંયા ઓર્ગેનાઇઝ થયું છે. અમને બધાને અહીંયા ટી શર્ટ્સ પણ આપી છે રિગાર્ડિંગ the hybrid challenge અને ઘણી બધી ફન એક્ટિવિટીઝને બધું થયું છે. મીટ એન્ડ ગ્રીટ પણ થઈ છે. બહુ જ સારી ઇવેન્ટ થઈ છે. અને અહીંયા જે ફસીનો આપણી જે વ્હીકલ છે, એનું જે હાઇબ્રિડ મોડલ છે, જેને લીધે માઇલેજ પણ સારી આવે છે, એ જે ડિફરન્શિયલ પોઈન્ટ બને છે બીજી વ્હીકલ્સની આ જ ફિલ્ડમાં જે હોય છે, એ પણ અહીંયા સમજાવવામાં આવ્યું છે. અને બહુ જ સારો ઇવેન્ટ થયો છે. બધા જોડે ઇન્ટરેક્શન્સ પણ થઈ છે અને હજી પણ ઇવેન્ટ ચાલુ જ છે અને હું એક પ્રાઇઝ પણ જીતી ગયો છું ઓલરેડી. તો ખૂબ સરસ રહ્યું છે. સન્ડે મોર્નિંગમાં બીજું શું જોઈએ? આવી રીતે ઇવેન્ટ સારી રીતે સ્ટાર્ટ થયું છે and Yamaha has done a fantastic job so far. So yes, it has been a good event and અમને સારું લાગ્યું છે અહીંયા આવીને પણ. So thank you so much.
આપનું નામ?
મારું નામ વિમર્શ મુનસિફ છે. આ મારા વાઈફ છે, એમનું નામ દીપશિખા મુનસિફ છે.